કેશોદમાં અનંત ચતુર્દશી નિમિત્તે હૈયામાં હરખ અને આંખોમાં આંસુ સાથે ભક્તોએ બાપ્પાને આપી વિદાય. કેશોદમાં અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશોત્સવનો છેલ્લો દિવસ એટલે કે અનંત ચતુર્દશીના રોજ ગણેશોત્સવના દસ દિવસોમાં ભક્તો જે બાપ્પાને અનેક પ્રકારના પકવાનનો ભોગ ધરાવ્યો હોય, આસ્થાભેર પૂજા અર્ચના કરવી હોય અને તેની સાથે વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરી ધામધૂમથી ગણેશોત્સવ ઉજવ્યો હતો. દસ દિવસ બાદ ખૂબ જ ધામધૂમપૂર્વક ગણેશજીને વિસર્જન કરવામાં આવ્યા હોય ત્યારે આ વખતે બાપ્પાને વિસર્જિત કરવાનો દિવસ અનંત ચતુર્દશી તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ સ્થાપનાની જેમ વિસર્જન પણ ખૂબ જ ધામધૂમપૂર્વક કરવા માટે ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવવાની સાથે અબીલ ગુલાલ ઉડાવી આ વર્ષે આવતા વર્ષે વહેલા વહેલા પધારવાનું નિમંત્રણ આપી વિદાય આપવામાં આવી હતી. કથા અનુસાર જે દિવસે ગણેશજીએ મહાભારત લખવાની શરૂઆત કરી તે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થઈ તે અનંત ચતુર્દશીનો દિવસ હતો. ત્યારથી ગણેશજીને દસ દિવસ સુધી બેસાડવામાં આવે છે અને અગિયારમા દિવસે ગણેશોત્સવ પછી અનંત ચતુર્દશી તેમનું વિસર્જન કરવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે ગણપતિ ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે ઈચ્છા પૂર્તિ કરવા માંગે છે તે ભગવાન ગણપતિના કાનમાં કહી દે છે. દસ દિવસો સુધી ભગવાન ગણપતિ લોકોની ઈચ્છાઓ સાંભળી સાંભળીને એટલા ગરમ થઈ જાય કે અનંત ચતુર્દશીના રોજ પવિત્ર નદીઓ કે સરોવર, દરિયામાં વહેતા પાણીમાં તેને વિસર્જિત કરી ઠંડા કરવામાં આવે છે. વિસર્જન સંસ્કૃત ભાષાનો શબ્દ છે, જેનો અર્થ પાણીમાં વિલીન થવું એવો થાય છે. આ સન્માન સૂચક પ્રક્રિયા છે, એટલે ઘરમાં પૂજા કરવા માટે પ્રયોગમાં લેવામાં આવતી મૂર્તિઓને વિસર્જિત કરીને તેમને સન્માન આપવામાં આવે છે. વિસર્જનની ક્રિયામાં મૂર્તિ પંચતત્વમાં સમાહિત થઈ જાય છે અને દેવી દેવતાઓ પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. કેશોદ શહેર અને તાલુકામાં વહેલી સવારથી જ ગણપતિ બાપાનું ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હોય. અનંત ચૌદશ એટલે કે ગણેશ વિસર્જનનો દિવસ ભક્તોએ ગણેશજીની દસ દિવસ સુધી પૂજા અર્ચના કરી અને ગણપતિ બાપાને અશ્રુભીની એટલે કે ભીની આંખોએ વિદાય આપી હોય. લોકોએ જાહેરમાં દુંદાળા દેવને દસ દિવસ સુધી વિશિષ્ટ અતિથિ તરીકે બનાવ્યા હોય. શહેરમાં નાના મોટા મંડપ, ભંડારો, સોસાયટી, ફ્લેટ, ઘરમાં ગણેશજીની સ્થાપના કરી હોય. કેશોદ શહેર તાલુકામાં વિવિધ યુવક મંડળ, સત્સંગ મંડળ અને વિવિધ ગ્રુપ દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરી ધામધૂમથી ગણેશોત્સવ ઉજવી ભાવ વિભોર બની ગણપતિ દાદાની મહાઆરતી કરીને વિદાય આપી. સમગ્ર પંથકમાં જાણે ભક્તિમય વાતાવરણ બની ગયું. કેશોદ શહેર તાલુકામાં કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સચિનભાઈ જીંદાણી છેલ્લા ચોવીસ વર્ષ ત્યાં અહીંયા દવેસરીની અંદર શ્રી વિનાયક યુવક મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવની અંદર અનેકવિધ અગિયાર દિવસ સુધી ગણપતિ મહોત્સવ અહીંયા ચાલે છે અને છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે અને અનેકવિધ કાર્યક્રમ રોજ સાંજે હોય છે. બટુક ભોજનથી માંડી અમરનાથ દાદાના દર્શન તથા અન્નકૂટના કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. સવાર સાંજ ખૂબ જ સારામાં સારી આરતી થાય છે અને ગોપી મંડળના બહેનો દ્વારા ચારથી છ રોજ સત્સંગનું આયોજન પણ થાય છે. એટલે આ મહોત્સવની અંદર ખૂબ જ ધાર્મિક કાર્યો બધા ઉજવાય છે. દસમા આજના દસમા દિવસે ગણપતિ મહોત્સવની અંદર અહીંયા ભગવાન મહારુદ્ર સ્વરૂપ અમરનાથ દાદાના દર્શનનો પણ કાર્યક્રમ આજે રાખેલો છે અને કાલે વિસર્જન યજ્ઞ પણ રાખેલો છે.
નામ લઈને.
શ્રી રામેશ્વર ગ્રુપ આયોજિત ગણપતિ મહોત્સવ આજે દસમો દિવસ છે. આજુબાજુના લોકોનો સાથ અને સહકારથી અને અમારા રામેશ્વર ગ્રુપના તમામ યુવાનોના સાથ સહકારથી અમે આજે દસમા દિવસે મહાપ્રસાદનું સમૂહ ભોજનનું આયોજન કરેલ હતું અને આજુબાજુના તમામ લોકોનો અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર મળતો રહ્યો છે અને મળતો રહેશે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર છે જે લોકોએ અમને મૂર્તિના દાતા છે કે જે અમારા અહીંયા પ્લોટના દાતા છે કે દર વખતે અમને અહીંયા ગણપતિ ઉત્સવ કરવાની મંજૂરી આપે છે. ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે બધાએ લગભગ પાંચસો લોકોએ પ્રસાદી લીધો છે. અમે બાળકોનો રમતગમતનો કાર્યક્રમ કર્યો હતો. પછી એક દિવસ અમે રાષ્ટ્રગીતનો કાર્યક્રમ કર્યો હતો. એક દિવસ તમામ લેડીઝને અમારે રામેશ્વર મહિલા સત્સંગ અહીંયા ચાલુ જ છે દરરોજ રામેશ્વર મંદિરે, તેના તરફથી પણ એક દિવસ સત્સંગનો કાર્યક્રમ આયોજન કરેલ હતો અને મટકી ફોડનું આયોજન કરેલ હતું અમે. અને એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું અને એક દિવસ અન્નકૂટનું પણ આયોજન કરેલું હતું. કાલે સવારે નવ કલાકે વિસર્જનનું આયોજન કરેલ છે. તો અમારી આજુબાજુના તમામ ભાઈઓ બહેનો નમ્ર વિનંતી છે, આજુબાજુના જે એરિયા છે કે સવારે નવ કલાકે, કાલે સવારે નવ કલાકે અગિયારમા દિવસે વિસર્જનના દિવસે બધા અહીંયા હાજર રહે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.